આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.
ગુજરાતના સત્તર હજાર વ્યાજબી ભાવના દુકાનદારોને વિનંતી સાથે જણાવું છું કે આજરોજ સરકાર સાથે આપણા પ્રશ્નોની ચર્ચા માટે આમંત્રણ આવ્યું હતું. બંને સંગઠનના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. ચર્ચા બહુ સાનુકૂળ વાતાવરણમાં થઈ. કેટલાક મુદ્દાઓ પર સહમતિ સધાઈ, પરંતુ દૂધનો દાઝેલો છાશ ભૂંકીને પીવે એવી પરિસ્થિતિ ભૂતકાળમાં આપણી સાથે બની છે. એટલે આપણે આના દુકાનદારોનો આગ્રહ હતો કે જે નક્કી કરો એનું લેખિત લેજો. એ મુદ્દાના આધાર બનાવી આપણે અગ્ર સચિવ Shri food and civil supply પાસે થયેલી કાર્યવાહીની અને પોઝિટિવતાની લેખિત માગણી કરતા સચિવશ્રી લેખિત ન આપી શકાય એમ કહ્યું, એટલે આપણે આ મિટિંગ ફ્લોપ થયેલી જાહેર કરીએ છીએ અને દરેક દુકાનદારને વિનંતી કરીએ છીએ કે કોઈ પણ દુકાનદાર કોઈ પણ પ્રલોભન, કોઈ પણ દબાણ, કોઈ પણ ભય પ્રસ્થાપિત સરકાર તરફથી કરવામાં આવે તો પણ ડગતા નહીં અને ચલણ ભરતા નહીં, પરમિટ જનરેટ કરતા નહીં. લેવાનું કંઈ રહ્યું નથી એ સમજીને જ આગળ વધજો. સંગઠિત હશો તો તમારી મનોકામના પૂર્ણ થશે, બાકી વેરણ શેરણ છીએ જ. એટલે સંગઠિત રહેજો. એફપીએસ એકતા જિંદાબાદ. પ્રહલાદ મોદી.